તમે કયા યાત્રિક બનશો? સ્ટેશન સ્ટેશન પર ગભરાતા કે આરામથી યાત્રા માણતા? વેલ્થનો સિક્રેટ માર્કેટ વેધરને આઉટગેસ કરવાની જગ્યાએ તમારા ઇન્વેસ્ટમેન્ટ પ્લાન માટે પરફેક્ટ ડ્રેસ સિલેક્ટ કરવાની છે। બે હજાર આઠ નવમાં સેન્સેક્સ એક મેસિવ ફોલ જોયું છે। બે હજાર વીસમાં ફક્ત એક મહિનામાં માર્કેટ ડ્રોપ થયું। ચાલો જોઈએ દિવ્યા અને રોહનના ઇન્વેસ્ટમેન્ટ જર્નીને। March twenty twenty market crash થયું. દિવ્યા પેનિક થાય છે અને બધું વેચી નાખ્યું। રોહન ઇન્વેસ્ટેડ રહ્યો અને એસઆઈપી ચાલુ રાખ્યા। બધાના પ્રાઇસ સસ્તા થતા ગયા। ડિસેમ્બર ટ્વેન્ટી ટ્વેન્ટી સુધી રોહનના ઇન્વેસ્ટમેન્ટના લોસીસ રિકવર થયા। ઇન્વેસ્ટમેન્ટમાં બધાથી વધારે કોસ્ટલી શું છે? આન્સર છે ઇમોશનલ કોસ્ટ। હિસ્ટ્રી બતાવે છે ઇન્ડિયન માર્કેટ્સ રેઝિલિયન્સ દર્શાવે છે। મલ્ટિપલ મોટા ડાઉનટર્ન્સ આવ્યા, પણ પેશન્સ રાખનાર ઇન્વેસ્ટર્સને રિટર્ન્સ મળે છે। યાદ રાખશો, stay on track, stay invested.
An investor education and awareness initiative by Bandhan Mutual Fund.
Mutual fund રોકાણ બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.